આ ઘટનાના બહુ જ ઘેરા પ્રત્યાઘાત આખા ગુજરાતમાં પડ્યા હતા અને આજે કોંગ્રેસે રાજકોટની અંદર એક બંધનું એલાન આપેલું, તો એમાં કેવો પ્રતિસાદ રહ્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે આગની ગંભીર દુર્ઘટના બનેલી અને 27 લોકોના મોત થયા હતા, એ વાતને એક્ઝેક્ટ આજે એક મહિનો પૂરો થઈ ગયો છે. આ ઘટનાના બહુ જ ઘેરા પ્રત્યાઘાત આખા ગુજરાતમાં પડ્યા હતા અને આજે કોંગ્રેસે રાજકોટની અંદર એક બંધનું એલાન આપેલું, તો એમાં કેવો પ્રતિસાદ રહ્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 25 મે 2023ના દિવસે જ્યારે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી અને 27 લોકો એની અંદર મોતને ભેટ્યા, તે વખતે સુરતના જે તક્ષશિલા કાંડની ઘટના બનેલી હતી એની પણ યાદ આવી ગઈ હતી અને ભારે હોબાળો મચ્યો, સરકારે એક્શન પણ લીધા. હવે એક મહિના પછી રાજકોટમાં કોંગ્રેસે બંધનું એલાન આપેલું, પરંતુ કોંગ્રેસે માત્ર બપોર સુધી જ બંધનું એલાન આપેલું અને ઘણી બધી જગ્યાએ રાજકોટમાં આમ તો દુકાનો ચાલુ રહી હતી, પરંતુ કોંગ્રેસના જે આગેવાનો છે અને એનએસયુઆઈના જે કાર્યકરો છે એ રાજકોટની અંદર લોકોને વિનંતી કરી હતી કે કમસે કમ માનવતા ખાતર તમે દુકાનો બંધ રાખો. તો ઘણી બધી જગ્યાએ પછી દુકાનો બંધ થઈ ગઈ હતી અને પોલીસે આ બધા જે લોકો બંધ કરાવી રહ્યા હતા અને જે મતલબમાં આ કામ કરી રહ્યા હતા એ બધાની પોલીસે ધરપકડ કરી અને એમને પોલીસ વાનમાં બેસાડી દીધા હતા. હવે આજે કોંગ્રેસે જે રાજકોટની અંદર બંધનું એલાન આપ્યું એમાં ઘણા બધા વિસ્તારોમાં પછી બંધ પાડ્યું, કારણ કે કોંગ્રેસના જે નેતાઓ હતા એ બધી જગ્યાએ ફર્યા અને બે હાથ જોડીને વિનંતી કરી કે કમસે કમ રાજકોટની ઘટનામાં જે લોકો મોતને ભેટ્યા છે એમને શ્રદ્ધાંજલિ આપવા ખાતર પણ તમે દુકાન બંધ રાખો. તો રાજકોટની અંદર રૈયા રોડ છે, જંકશન છે, રેલનગર છે, ધર્મેન્દ્ર રોડ છે, સોની બજાર છે, ગુંદાવાડી છે, પેલેસ રોડ છે, લાખાજી રોડ છે, કોઠારિયા રોડ છે, ઘીકાંટા રોડ છે, યાજ્ઞિક રોડ છે. આ બધા જે વિસ્તારોમાં છે એમાં પછી વેપારીઓએ દુકાનો બંધ રાખી દીધી હતી. ઘણી બધી જગ્યાએ લોકોએ સ્વયંભૂ પણ બંધ રાખી દીધી હતી કે ભાઈ આ એક માનવતાનો સવાલ છે કે ભાઈ શ્રદ્ધાંજલિ આપવા માટે પણ કમસે કમ દુકાનો બંધ રાખવી જોઈએ. પણ કોંગ્રેસે જે બંધનું એલાન આપ્યું હતું એ બપોર સુધીનું જ આપ્યું હતું, એટલે બપોર પછી ફરીથી બધી દુકાનો શરૂ થઈ ગઈ છે. હવે કોંગ્રેસના નેતાઓ છે એ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ, કોંગ્રેસના નેતા અતુલ રાજાણી, રાજુ ચાવડિયા, જિગ્નેશ મેવાણી, રણજીત મુંધવા, આ બધા જે નેતાઓ છે એ આજે રાજકોટની અંદર બંધ કરાવવા માટે નીકળ્યા હતા. હવે રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની એમાં અત્યાર સુધીમાં 15 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. જોકે શક્તિસિંહ ગોહિલે આજે રાજકોટમાં મીડિયા સાથેની વાતમાં એવો આરોપ લગાવવામાં આવ્યો કે અત્યાર સુધી માત્ર પાલિકાના અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, પોલીસ કે કોઈ મોટા નેતાઓ કે મોટા માથાઓની ધરપકડ કરવામાં આવી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.